મેઘરજ નગરના પંચાલ રોડ પર આવેલી એક દુકાનમાં ઝેરી કોબરા સાપ ઘૂસી આવતા વન વિભાગની ટીમ દ્વારા સાપનું સફળ રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો. તારીખ 9 ઓક્ટોબર સાંજે 7થી 8 વાગ્યાના અરસામાં મેઘરજ નગરની પંચાલ રોડ પર આવેલી એક દુકાનમાં ઝેરી કોબરા સાપ ઘૂસી આવતા દુકાનદારોમાં ભય ફેલાયો હતો, જે બાદ વન વિભાગની રેસ્ક્યુ ટીમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ઝેરી કોબરા સાપને સફળતાપૂર્વક પકડી પાડ્યો હતો. પકડી પાડ્યા બાદ ઝેરી કોબરા સાપને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. નોંધનીય છે કે ઝેરી કોબરા સાપ ભારતમાં સાપોની પ્રજાતિમાં સૌથી ઝેરી સાપોમાંનો એક માનવામાં આવે છે, જેના દંશ માત્રથી જીવનું જોખમ ઊભું થવાની શક્યતાઓ રહેલી છે.